Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. કચ્છના બાડા ગામની સીમમાં પંદર હેક્ટર સરકારી પડતર બનાવવામાં આવી. GHCLને જમીન ફાળવવામાં આવી પરંતુ ગામના લોકોને નહીં. ગામની ગામ માટે પચીસ હેક્ટર જમીન ફાળવવામાં આવી હતી. રોડ, રસ્તા, તળાવ, ચેક ડેમ અલગ કરી અને જમીન ફાળવણીનો કલેક્ટરે હુકમ કર્યો હતો. દસ હેક્ટર જમીન GHCLને ફળવાઈ હતી. એલડીઆરની માપણી સીટ હજુ સુધી બની નથી. આ જમીનના હુકમો ન હોવા છતાં પણ પ્રાંત અધિકારીએ આ જમીન GHCLને ફક્ત નોંધના આધારે આપી હતી.
ઓફિશિયલ ઓર્ડર અમારા ત્યાં મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ મારફતે આવશે, જે કલેક્ટર સાહેબના હુકમમાં સૂચના હશે કેજીપી માટેનું, એ પ્રમાણે અમે નિયમ અનુસાર કામ કરી દઈશું. એટલે ગામ લોકોની જે રજૂઆત હતી રીસર્વેના અમુક સર્વે નંબરો બાબતે, તો સર્વેયરને અમે સ્થળ ખરાઈ માટે મોકલેલ અને સ્થળ ખરાઈમાં જો કોઈ ચેકડેમ કે એવું કોઈ વસ્તુ ખરેખર રેકર્ડ મુજબ હોય તો એની દુરસ્તી કરવા પાત્ર થતી હોય છે. તો અમે સિંચાઈ વિભાગ અને મામલતદાર સાહેબને લખ્યું છે કે ભાઈ, આજે ચેકડેમ કોઈ સ્થળ ઉપર બનેલા હોય એનું જે રેકર્ડ હોય તો અમને મોકલી આપો, તો એ મુજબ આગળ કાર્યવાહી કરી શકાય.
જીએચસીની જે માગણી હતી એ પૈકી છોતેર hectare ninety six R A અને સિક્સટી નાઇન સ્ક્વેર કિલોમીટર જમીન સ્ક્વેર મીટર જમીન ફાળવવામાં આવી છે અત્રેથી કલેક્ટર ઓફિસ ભુજ દ્વારા, જેમાં પચીસ હેક્ટરની જે પર્ટિક્યુલર માગણી હતી જે ટ્રાવર્સ પૈકી, એમાં જે દસ હેક્ટર છે એ જ ફાળવણી થઈ છે, જ્યારે બાકીની પંદર હેક્ટર જેમાં ચેકડેમ, વહેણ અને રસ્તા હતા એની ફાળવણી કરવામાં આવેલ નથી. અને એની કેજીપી જે છે એની પ્રોસેસ અરજી આવે કરવામાં આવશે. જે સને બે હજાર ને બે હજાર બેનો હુકમ હશે એની જે નોંધ છે એ અકપત્રકમાં પડેલ જ હશે. એ નોંધના આધારિત જે તે નિર્ણયો થતા હોય છે અને હુકમ છે કે નહીં એ રેકોર્ડ આધારિત ખરાઈ કરીને ફરીથી આપને જણાવવામાં આવશે.